મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે દિવાળીનો પર્વ પણ નજીક આવી રહ્યો છે. એમ મોંઘવારી વધતા ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ માટે પડ્યા પર પાટું સમાન જેવી સ્થિતિ છે. ત્યારે દિવાળી નજીકના પગલે અમદાવાદમાં આવેલા મસ્કતી મહાજન માર્કેટમાં કામ કરતા 1500 જેટલા મજૂરો અને તેમજ કર્મચારીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું. ખાંડ, લોટ, મેંદા સહિતની 25થી વધુ વસ્તુની કીટ આર્થિક રીતે નબળા લોકોને આપવામાં આવી. માર્કેટ દ્વારા છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી દિવાળી પહેલાં આ પ્રકારની કીટ આપવામાં આવે છે. મસ્કતી મહાજન 120 વર્ષ કરતાં પણ જૂનું મહાજન માર્કેટ છે, જેમાં 5000થી વધારે વેપારીઓ આ મહાજન માર્કેટ સાથે સંકળાયેલા છે. ત્યારે આગામી દિવસોમાં દિવાળીના પર્વમાં લોકોના ઘરોમાં રોશની આવે, લોકો સારી રીતે ઉજવણી કરી શકે તેવા એક ઉમદા માનવીય ઉદ્દેશ્ય સાથે મસ્કતી મહાજન માર્કેટ દ્વારા આ સંકલ્પ લેવામાં આવ્યો અને જે ત્યાં કામ કરતા કર્મચારીઓ છે, નાના મજૂરો છે, તેમની દિવાળી સુધરે તેવા ઉત્તમ પ્રયત્ન થકી આ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને આ કીટના વિતરણમાં 25થી વધારે વસ્તુઓ છે તે સમાવવામાં આવી.
મસ્કતી કાપડ માર્કેટ મહાજનને 120 વર્ષ પૂર્ણ થયા છે અને મહાજનની પ્રણાલિકા છે કે દર દિવાળીમાં આપણા જે કર્મચારી જે છે, શ્રમજીવી ભાઈઓ છે, અન્ય અમારો સ્ટાફ છે, સિક્યોરિટી છે, આ બધાને અમે લોકો ઇન્સિસ્ટ કરીએ છીએ કે ભાઈ, તમે અહીંયા મહાજનમાંથી તમને જે કીટ આપે એમાંથી તમે મીઠાઈ બનાવીને તમે ઘરે ખાઓ. આ કીટની અંદર લગભગ 17થી વધારે કિલો જુદી જુદી વસ્તુઓ છે, જેમાં તમે સમજો ચોખા છે, શુગર છે, ગોળ છે, ગુલાબ તેલ છે, આવી અનેક વસ્તુઓનો આની અંદર સમાવેશ કરેલો છે. અમારો ધ્યેય એટલો છે કે આ દિવાળીમાં અમારા કર્મચારી, અમારી સાથે જોડાયેલા જેટલા બી વર્ગ છે, એ બધા જ લોકો પોતાના ઘરે મીઠાઈ બનાવે અને આનંદ દિવાળીનો પૂરેપૂરો લે, એવી અમારી આ એક પ્રણાલિકા પ્રમાણે અમે આ કીટનું વિતરણ કરીએ છીએ. આ 1900થી વધુ કીટો આ વખતે અમે ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. દર સાલ 1200 1300 થતી હતી. આ વર્ષે જેમ જેમ દર વર્ષે લોકોની જાગૃતિ આવે છે એમ અમારા મસ્કતી મહાજનના મેમ્બરો જ આની અંદર અમારો લાગો જે હોય છે એ લાગો ભરે છે ને લાગા પૈકી અમે એ લોકોને કીટ મોકલાવી આપીએ.
તરફથી આ કીટનું વિતરણ ઘણા વર્ષોથી થઈ રહ્યું છે અને પહેલાં 1200 જેટલી થતી હતી, હવે આ વખતે 1800 1900 કીટોનું વિતરણ થાય છે. અને એની અંદર ગુમાસ્તા, લારીવાળા એ બધા કર્મચારીઓને એનો બહુ મોટો સારો લાભ મળે છે અને ઘરે જઈને પોતે બનાવી શકે છે. આટો છે, પછી ચાવલ છે, એવી બધી ઘણી વસ્તુ 18 કિલોની આ સામગ્રી છે. એનાથી જે કર્મચારીઓ છે એમના માટે દિવાળી સારી ઉજવે એવી અમારી એ લોકોને શુભેચ્છા.